ઓછા ખર્ચે અને વળી પાછું મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય એવું આપણે સરસ મજાનું નમકીન બનાવીશું. તો એમના માટે આપણે એક પેન લઈ અને પેનની અંદર આપણે કોઈપણ એક કટોરી સેટ કરી છે. તો તમે જોઈ શકો છો કે મીડિયમ સાઇઝની કટોરી મેં બે કટોરી ભરી અને સૂજી એટલે કે રવો લીધો છે અને એ બે કટોરી છે. તો આપણે એક્ઝેક્ટ આ માપ યાદ રાખવાનું છે કે એ માટે મેં અઢી કટોરી, એ જ કટોરી જે તમે જોઈ છે એ રવાની ભરેલી હતી, એ જ અઢી કટોરી મેં અત્યારે પાણી લીધું છે અને પાણીની અંદર હું સ્વાદ અનુસાર નિમક એડ કરીશ અને ત્યારબાદ આ પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી છે સારી રીતે ઉકળી ગયું છે. તો એક બાઉલ ભરેલો જે છે સૂજી એ આમની અંદર નાખી દેવાનું છે અને સારી રીતે હલાવી અને મિક્સ કરવાનું છે. અને હજુ આપણી પાસે એક વાટકો છે, તો હવે આ સમયે આપણે બીજો બાઉલ છે એ આમની અંદર એડ કરી અને બસ હવે આને સારી રીતે હલાવી અને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે સૂજી છે એ પાણીને ઝડપથી એબ્ઝોર્વ કરી લે છે, તો એકદમ આ રીતે થીક થઈ જશે. તો હવે બસ ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ માટે આપણે એને રેસ્ટ કરવા માટે રાખવાનું છે અને એ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરીએ. તો મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને લગભગ મોટું બાઉલ એટલે કે બસો ગ્રામ વજનમાં કહી શકાય એટલી કાચી સિંગ લીધી છે. બસ એમને બેથી ત્રણ મિનિટ આ રીતે સેલો ફ્રાય કરવાની છે અને જ્યાં સુધી એમની આપણે જોવાનું છે કે ઉપરની જે ફોતરી છે એ સારી રીતે ઉખડી ન જાય ત્યાં સુધી આપણે અને એનો હળવો એવો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે એમને શેકી લઈએ. તો લગભગ ત્રણથી ચાર મિનિટના સમયની અંદર એ સારી રીતે શેકાઈ ગઈ છે. તો બસ હવે એ તેલની અંદર આપણે લગભગ મેં દસથી બાર નંગ જેટલી બદામ લીધી છે, એમના બે સરખા પીસીસ કરી લીધા છે અને આ લીધા છે પંદરથી વીસ નંગ જેટલા કાજુ, એમને પણ સેમ એ જ રીતે બે પીસ ઊભા કરી લીધા છે. તો આમને પણ આપણે એકાદ મિનિટ માટે એમનો થોડો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આ રીતે એમને શેકી લેવાના છે અને થોડોક એમનો કલર ચેન્જ થાય ત્યારબાદ આપણે એમની અંદર પચીસથી ત્રીસ નંગ જેટલી કિસમિસ લીધી છે એ એડ કરી દઈએ અને એમને પણ આપણે સારી રીતે શેકી લેવાની છે. એ લગભગ એક મિનિટની અંદર એકદમ ફૂલી અને તૈયાર થઈ જશે. તો અત્યારે આ બેઝ ઉપર આપણા ડ્રાયફ્રૂટ છે એ શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે એક મિક્સિંગ બાઉલ લઈ એમની અંદર આપણે જે સેલો ફ્રાય કરેલા આપણા સિંગદાણા છે એ લીધા છે, ડ્રાયફ્રૂટ્સ લીધા છે અને હવે આપણે એમની અંદર મસાલો કરવાનો વારો છે. તો એમની અંદર હું એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીશ, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો લીધો છે એ એડ કરીશ અને હવે એમની અંદર આપણે એક ટેબલ સ્પૂન ભરી અને ખાંડ એડ કરવાની છે. ખાંડનો પાવડર લીધો છે. આપણે આ તીખું મીઠું એવું આપણું નમકીન તૈયાર થશે. તો હવે આપણે એમની અંદર આ રીતે મિક્સ કર્યા બાદ એમની અંદર એક ટેબલ સ્પૂન જેટલી આપણે લાલ મરચું પાવડર, એ તમે તમારી તીખાશ મુજબ લઈ શકો છો. હું ઓછું તીખું ખાવ એટલા માટે એમની અંદર ઓછો લાલ મરચું પાવડર એડ કર્યો છે.
હવે એ થઈ ગયા બાદ હવે આપણે રવાને ચેક કરી લઈએ કે એ એકદમ જ તમે જુઓ એકદમ કઠણ થઈ ગયો છે, પાણી બિલકુલ જ એમણે શોષી લીધું છે. તો બસ હવે કાંઈ ઝાઝી વાર નથી, આમની અંદર એક ટેબલ સ્પૂન ભરી અને આપણે તેલ એડ કરી દેવાનું છે અને બસ બંને હાથને પણ એ જ રીતે આપણે તેલથી ગ્રીસ કરી લેવાના છે. સારી રીતે એ થઈ જાય ત્યારબાદ આપણે એમને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે મસળી અને સરસ એકદમ સોફ્ટ ડો જેવો આપણો રોટલીનો હોય એ રીતનો આપણે કરી લેશું. તમે જુઓ ત્રણથી ચાર મિનિટની અંદર એકદમ સરસ થઈ ગયો છે. તો હવે મેં મોટી સાઇઝના બે બટેટા આખા જ બાફીને લીધા છે અને આદુનું જે ઝીણું ગ્રેટર હોય છે એ લીધું છે અને એમની અંદર આપણે સારી રીતે આ રીતે ખમણી લેવાના છે, જેથી કરીને એમના કોઈ મોટા પીસીસ ના રહે, એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. એકદમ ઝીણું આપણું ખમણ છે એ તૈયાર થઈ ચૂક્યું છે. તો આપણે જે રવાનું મિશ્રણ હતું રેડી, એમની અંદર આપણે આ બટેટાના જે લીધા છે બાફેલા બટેટા એ એમની અંદર સારી રીતે એડ કરી અને બસ હાથથી મસળી લેવાના છે અને એકદમ જ તમને એમની અંદર ભળી જાય, બિલકુલ જ બટેટું આમાં નાખ્યું છે એવું ન દેખાય એટલું આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર એકદમ કમ્પ્લીટ થઈ જશે. તો કોઈ કહી નહીં શકે કે આમની અંદર આપણે બટેટું પણ એડ કર્યું છે. તો એકદમ સરસ એવી કણક રેડી થઈ ચૂકી છે. તો બસ હવે આપણે નમકીનની તૈયારી કરીએ. તો આપણે જે રીતે સેવ અને ગાંઠિયા પાડવાનો સંચો હોય છે એ સંચાને જેવી રીતે આપણે તેલથી ગ્રીસ કરીએ છીએ, બસ અત્યારે પણ એ જ પ્રોસેસથી આપણે બે એક ગાંઠિયાની અને સેવની ચકરી લીધી છે, બંનેને તેલથી ગ્રીસ કરી અને લઈ લઈએ અને આપણે સૌપ્રથમ એમાંથી આપણે ગાંઠિયા પાડવાના છે. તો બસ સંચો આખો સારી રીતે ભરી ઉપરથી પણ આ રીતે તેલથી ગ્રીસ કરી અને ઢાંકણ ઢાંકી અને આપણે હાઈ ફ્લેમ ઉપર તેલ ગરમ થવા માટે રાખ્યું હતું, એ તેલ પણ સારી રીતે ગરમ થઈ ચૂક્યું છે. તો અત્યારે આપણે એમની અંદર ગાંઠિયા પાડી લઈએ. તમે જોશો તો ગાંઠિયા અત્યારે પડતા પડતા એવું લાગશે કે એકદમ ભેગા થઈ ગયા છે. તો તમારે અત્યારે આ એવું વિચારવાની જરૂર નથી, કારણ કે ગાંઠિયા છે તેલમાં જતાં જ એકદમ સારી રીતે છૂટા પડી જશે. તો એ લગભગ એમની ઉપર તમે જુઓ બબલ્સ થાય અને બિલકુલ ઓછા બબલ્સ થવા લાગે ત્યારબાદ જ આપણે એમને પલટાવવાના છે. તો અત્યારે આ બેઝ ઉપર આપણે એમને પલટાવી અને બસ એકદમ ક્રિસ્પ થાય ત્યાં સુધી આપણે એમને ફ્રાય કરી લેવાના છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર એકદમ એમનો કલર પણ ચેન્જ થઈ જશે અને હાથમાં તમે બસ આ રીતે ચેક કરશો તો એમના આરામથી પીસ થઈ જશે. તો સમજી લેવાનું કે આપણા એ ગાંઠિયા છે એકદમ સરસ તૈયાર થઈ ચૂક્યા છે. તો આપણે એમને તેલમાંથી કાઢી લેવાના છે અને એ જ રીતે આપણે એમાં એની ચકરી ચેન્જ કરી અને સેવ પાડવાની છે. તો અત્યારે એમની આપણે સેવ પણ પાડી લઈએ. બસ એમાં પણ ગાંઠિયાની જેમ જ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે સારી રીતે આપણે આ રીતે અત્યારે એકદમ લો ફ્લેમ કરી દેવાની, નહીંતર એમની વરાળ છે એ સીધી આપણા હાથ સુધી આવશે.
તો સૌપ્રથમ એમને લો ફ્લેમ ઉપર કરીશું અને બસ આ બબલ્સ ઓછા થવા લાગે એટલે આપણે એમની ફ્લેમ છે એ થોડી મીડિયમ ટુ હાઈ કરી લેવાની અને બસ અલટાવી પલટાવી અને લગભગ એક મિનિટની અંદર આપણી સેવ પણ સરસ રેડી થઈ જશે. તો તમે આ રીતે એમને એકદમ એમનો કલર ચેન્જ થાય એ રીતે આપણે એમની સેવ છે એ તૈયાર કરી લેવાની છે. એ જ રીતે આપણે આપણી બધી જ સેવ છે અને ગાંઠિયા છે એ તૈયાર કરવાના છે. જો મિત્રો તમને મારા વીડિયો ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે આવતા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને અવનવાની વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. હવે જો અત્યારે મેં બે લીલા મરચાંનું કટિંગ કરીને લીધું છે અને પંદરથી વીસ નંગ જેટલા લીમડાના પાન લીધા છે. બસ એમને આ રીતે ક્રિસ્પ થાય ત્યાં સુધી એમની અંદર આપણે તેલની અંદર ફ્રાય કરી લેવાના છે. અને હવે આપણે નમકીનની તૈયારી કરીએ તો સેવની અંદર આપણે જે ફ્રાય કરેલું બધી વસ્તુ છે એ એડ કરવાની છે અને એમની અંદર આપણે અત્યારે શિંગદાણા અને ડ્રાયફ્રૂટ્સ લીધા હતા, લીલો લીમડો અને મરચાં એ બધું એડ કર્યું છે. તો હવે એમની અંદર મસાલા કરીએ તો એક ટેબલ સ્પૂન ભરી અને વરિયાળી એડ કરી છે, એક ટેબલ સ્પૂન જેટલા તલ એડ કર્યા છે, અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કર્યો છે, અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને ચાટ મસાલો એડ કર્યો છે અને એક મોટું ટેબલ સ્પૂન ભરી અને એમની અંદર ખાંડનો પાવડર એડ કર્યો છે. અને બસ હવે એમને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને એ થઈ જાય ત્યારબાદ આપણે તમે જુઓ એકદમ હાથમાં આવતા જ ભૂકો થઈ જાય એવું સરસ મજાનું ચટાકેદાર અને ટેસ્ટમાં એકદમ લાજવાબ, બજારનું ખાવાનું ભૂલવી દે એવું આપણું નમકીન સરસ તૈયાર થઈ ચૂક્યું છે. તો આપણે બસ હવે એમને કોઈ પણ જારની અંદર, કન્ટેનરની અંદર આ રીતે એસેમ્બલ કરી લઈએ અને ભરી લઈએ અને બસ એમને સારી રીતે સ્ટોર કરી લેવાનું છે. તો છે ને એકદમ લાજવાબ. હવે આપણે આ ગાંઠિયા ચેક કરીએ તો ખૂબ જ ક્રિસ્પી કર કુરકુરા એવા આપણા ગાંઠિયા છે એકદમ સરસ તૈયાર થઈ ચૂક્યા છે. તો એમની અંદર પણ મસાલો કરીએ તો મેં એમની અંદર એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કર્યો છે, એક ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન જેટલો ફુદીનાનો પાવડર. ખરેખર આમની અંદર ફુદીનાની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો બંને આપણા નમકીન એકદમ સરસ રેડી થઈ ચૂક્યા છે. Thank you for watching my videos.